Vadodara શહેરના ગોલ્ડન ચોકડી હાઈવેના એવા દ્રશ્યો નજરે પડ્યા છે, જેમાં બસોવાળા બસના ઉપર પણ પેસેન્જરોને બેસાડીને લઈ જઈ રહ્યા છે. Vadodara શહેરના ગોલ્ડન ચોકડી હાઈવેના દ્રશ્ય નજરે પડ્યા. બસો વાળા બસોની ઉપર પણ પેસેન્જરોને જીવના જોખમે બેસાડીને લઈ જઈ રહ્યા છે. કોઈ પોલીસ તંત્રનો ડર નથી. પૂછે છે તો એવું કહેવામાં આવે છે કે પોલીસને તેઓ પૈસા આપી દે છે અને તેમને જવા દે છે. અમને કોઈનો ડર નથી કે અમે કોઈનાથી ડરતા નથી. અમે તો આવી રીતના બસ ચલાવીશું અને ચલાવતા રહીશું. અમે ભરણ આપીએ છીએ પોલીસને, એટલે પોલીસ અમારું કંઈ બગાડી નથી શકતી, એવું આ બસવાળાઓનું કહેવું છે. અને આટલા બધા નિષ્કાળજી કે કોઈનો જીવ અડધી રાત્રે કોઈ વીજળીનો તાર અચાનક આવી જાય કે કોઈ ઝાડ બહાર આવી જાય તો એમાં કોઈ માણસને વાગી જાય કે ઉપર બેસેલા વ્યક્તિનું મૃત્યુ થાય તો એનો જવાબદાર કોણ? બસ ચાલક તો ખાલી પૈસા લઈને છૂટો થઈ જાય છે. હવે આ બસ ચાલકો પર પોલીસ એક્શન લે છે કે નહીં, તંત્ર એક્શન લે છે કે નહીં, એ જોવાનું રહ્યું. સુરતથી એમપી જનારી બસો, જેમ કે દાહોદ, ગોધરા, લીંબડી, ઝાલોદ, આ બધી જવાવાળી લોકલ બસો કે જે પ્રાઇવેટ છે, તેમનું કહેવું છે કે પોલીસ કંઈ નથી કરતી.